village king 1 ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ભાલિયા મનુ. તો આજે આપણે અહીંયા આવી ગયા છીએ ડોસા બાપાના મંદિરે. તો આજે આપણે તલ વાટવાના છે, એટલે પહેલાં આપણે ડોસા બાપાના અગરબત્તી કરતા જાય અને પછી શરૂઆત કરીએ તલ વાટવાની. જય ડોસા બાપા, જય કનકાઈમાં. મિત્રો, હવે આપણે આવી ગયા છે બીજી વાડીએ. તો આપણે આજે ઘણા સમયથી તલનો વીડિયો નહોતો બનાવ્યો, પણ હવે તલ પાકી ગયા છે, તો હવે આપણે તલ વાટવાના છે. તો ચાલો હવે આપણે તલ, જો ઘણા સમયથી તલનો તો વીડિયો નથી આવ્યો. એક પાણીનો ખેસ આપણે ગઈએ એમાં તલ થોડાક નબળા થયા, કંઈ વાંધો નહીં. તો હવે આપણે અહીંથી તલ વાટવાની શરૂઆત કરી દઈએ. તો હાલો પછી તલ વાટીએ અમે, ત્યાર પછી તમને વિડીયોમાં આગળ બતાવીશ. વેસ્ટમાં ખાલું કર્યું છે, તલ એટલે વાઢ્યા છે ને હવે આપણે તાલપત્રી પાથરી અને તાલપત્રીમાં આપણે નાખતા જઈએ, એટલે આપણે તલ નીચે ન કરે. હાલો તાલપત્રી પાથરીને તમને બતાવું. મિત્રો, આપણે આ રીતે તાલપત્રી પાથરી દીધી છે ને એમાં આપણે તલ વાટતા જઈએ ને આ રીતના પાથરા કરતા જઈએ. તો અત્યાર સુધીના જે આપણે વઢાણા એ બધા આ રીતના પાથરા આમાં નાખી દીધા છે. આ બધી આ ભાગ આપણે બેઠો છે. તો આજનો વીડિયો અહીં સુધી. મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.